31 મેના રોજ વ્યસન મુક્તિ દિવસની ઉજવણી કરવામાં આવે છે, જેને લઈને આજરોજ ફેથ ફાઉન્ડેશન દ્વારા ભાવનગર મહાનગરપાલિકાના સહયોગ સાથે વ્યસન મુક્તિનો કાર્યક્રમ ઘોઘા ગેટ ખાતે રાખવામાં આવ્યો. દર વર્ષે આખા વિશ્વમાં 13 લાખ લોકોનું ટોબેકોના સેવનથી મૃત્યુ પામે છે, જેને લઈને ફેથ ફાઉન્ડેશનના લોકો દ્વારા વ્યસન મુક્તિ માટે જાગૃતતા લાવવા આ કાર્યક્રમ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં કોલેજના વિદ્યાર્થીઓ તથા સમાજ સેવકોએ બહોળી સંખ્યામાં ભાગ લીધો હતો. આવનાર 31 મે સુધી ફેથ ફાઉન્ડેશન દ્વારા અલગ અલગ શહેરમાં જઈ વ્યસન મુક્તિમાં જાગૃતતા લાવવા આ કાર્યક્રમો કરવામાં આવશે. રિપોર્ટર અનવર લક્ષ્મીધર, ભાવનગર.
મેમ, આજે ઘોઘા ગેટ ચોક ખાતે એક કાર્યક્રમ કરવામાં આવ્યો છે, શું સંદેશ આપવા માંગો છો, શું કહેશો?
31મી મે વર્લ્ડ નો ટોબેકો ડે છે. એના અનુસંધાનમાં અમે 10 દિવસનું કેમ્પેન કર્યું છે. અમે તમામ શહેરોમાં જઈને એક મેસેજ આપી રહ્યા છે કે તમાકુ છોડો, જિંદગીને પસંદ કરો કરીને. પ્રતિવર્ષ 13 લાખ લોકો તમાકુ અને તમાકુની થતી બીમારીઓના વ્યસનના લીધે મૃત્યુ પામે છે. એટલે અમે આ યંગસ્ટર્સ દ્વારા એક આ કાર્યક્રમનું આયોજન કરીને મેસેજ આપવા માંગ્યું છે કે આ વ્યસનને આપણે છોડીએ, તમાકુથી થતી બીમારીઓથી આપણે બચીએ.
મેડમ, અત્યાર સુધી કેટલા સિટીમાં તમે આ પ્રોગ્રામ કરેલો છે?
અમે આ વર્ષે આઠ કોર્પોરેશન્સ ફોકસ કરી રહ્યા છે અને આમ અમે 33 ડિસ્ટ્રિક્ટ્સમાં, તમામ ડિસ્ટ્રિક્ટ્સમાં જિલ્લા પંચાયત, આરોગ્ય વિભાગ સાથે રહીને આ કાર્યક્રમોનું આયોજન કર્યું છે.
ઓકે, આપણે હાવ.